વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાજસ્થાનના બિકાનેર જિલ્લાના દેશનોકમાં સ્થિત પ્રસિદ્ધ કરણી માતા મંદિરમાં દર્શન કરીને પ્રાર્થના કરી. આ મંદિર દેશના સૌથી અનોખા અને પૂજનીય મંદિરોમાંનું એક છે, જ્યાં હજારો કાળા ઉંદરોને પવિત્ર માનવામાં આવે છે અને તેમને કાબા તરીકે ઓળખવામાં આવે છે. મંદિરના પ્રવેશદ્વારે વડાપ્રધાનનું રાજ્યપાલ હરિભાઉ બગડે, મુખ્યમંત્રી ભજનલાલ શર્મા અને કેન્દ્રીય મંત્રી અર્જુન રામ મેઘવાલ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. મંદિરના અધિકારીઓએ તેમને કરણી માતાનું પ્રતિમા સ્વરૂપ ભેટમાં આપ્યું અને તેમણે મંદિરમાં પ્રસાદ અને દાન અર્પણ કર્યું. આ મુલાકાત વડાપ્રધાનની રાજસ્થાનમાં ભારતના તાજેતરના ઓપરેશન સિંદૂર પછીની પ્રથમ મુલાકાત હતી, જેમાં પાકિસ્તાન અને પાકિસ્તાન અધિકૃત કાશ્મીર સ્થિત આતંકવાદી કેમ્પોને નિશાન બનાવવામાં આવ્યા હતા. મંદિરની મુલાકાત પછી વડાપ્રધાન મોદીએ દેશનોક રેલવે સ્ટેશનનું ઉદ્ઘાટન કર્યું, જે અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ નવીનીકૃત કરવામાં આવ્યું છે. આ સ્ટેશનનું નવું નિર્માણ મંદિરની સ્થાપત્ય શૈલીથી પ્રેરિત છે અને યાત્રાળુઓ માટે વધારાના સુવિધાઓ સાથે સુસજ્જ છે. વડાપ્રધાન મોદીએ પલાણા ગામમાં જાહેર સભાને સંબોધિત કરી, જ્યાં તેમણે 26,000 કરોડથી વધુના વિવિધ વિકાસ પ્રોજેક્ટ્સનું શિલાન્યાસ અને ઉદ્ઘાટન કર્યું. આમાં 58 કિલોમીટર લાંબી ચુરુ સાદુલપુર રેલવે લાઇન, રેલવે માર્ગોની વીજીફિકેશન અને 12 રાજ્ય હાઇવેના સુધારણા સહિતના પ્રોજેક્ટ્સનો સમાવેશ થાય છે. આ ઉપરાંત તેમણે 18 રાજ્યોમાં 103 નવીનીકૃત અમૃત સ્ટેશનોનું વર્ચ્યુઅલ ઉદ્ઘાટન પણ કર્યું. મંદિરની મુલાકાત અને જાહેર સભા દરમિયાન વડાપ્રધાન મોદીએ દેશના સીમાવર્તી વિસ્તારોમાં રહેલા નાગરિકો અને સેનાના જવાનોના સમર્પણની પ્રશંસા કરી. તેમણે કહ્યું કે કરણી માતાની પવિત્ર ભૂમિ પરથી દેશને સુરક્ષિત અને સમૃદ્ધ બનાવવા માટેના પ્રયાસો સતત ચાલુ રહેશે. આ મુલાકાતને લઈને સ્થાનિકોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો અને મોટી સંખ્યામાં લોકો વડાપ્રધાનના સંબોધનને સાંભળવા માટે એકત્રિત થયા.